આ ટેન્ડર લાવવા પાછળનું કારણ કોન્ટ્રાક્ટર અને જે તે વખતે જવાબદારી અને તપાસમાંથી છટકી ગયેલા અધિકારીઓને બચાવવાનો છે. સદંતર રીતે જે તે વખતે જવાબદારી deputy commissioner, additional commissioner, vigilance વિભાગ, મેટલ ડેપોની બનતી હતી. એ તમામ લોકોને આ લોકોએ જે તે વખતે તપાસમાંથી કાઢી નાખ્યા છે. અને તપાસમાંથી કાઢ્યા બાદ અમારા દ્વારા જ્યારે આરટીઆઈ કરવામાં આવી હતી તેમાં પણ ફલિત થયેલું હતું કે આ લોકોએ કોઈ પણ જાતની જવાબદારી જે પોતાની નિભાવવાની હોય તે નિભાવી નથી. અને જે તે વખતે અમે કમિશનરશ્રીને પણ રજૂઆત કરી હતી કે ભાઈ, આ લોકોને તમે તપાસમાંથી કેમ બાકાત રાખો છો, કેમ કોન્ટ્રાક્ટરને પણ બાકાત રાખો છો? તો આ લોકો એ બચાવવા માટે આ તોડવાનું ટેન્ડર લઈને આવ્યા છે. ટેક્સના પૈસાનો તો પહેલાં બી 40 કરોડ રૂપિયા ખર્ચેલા જ છે કોર્પોરેશને, અને 9.5 રૂપિયા ખર્ચી અને ફરીથી જો કોઈ બ્રિજ બનાવતા હોય તો વાંધો નથી. પણ અમારો વાંધો અને મારી વાત એ છે કે આ કેસ હાલમાં કોર્ટમાં ચાલુ છે, કોર્ટનો નિર્ણય થયો નથી અને કેમ આ જીવતા જાગતા સબૂતને મિટાવવામાં આવી રહ્યો છે? પ્રજાના પૈસાનો તો વ્યય થાય જ છે. 40 કરોડ રૂપિયાનો પહેલાં આ લોકોએ ખર્ચેલા જ છે, હવે બીજા 10 કરોડ રૂપિયા ખર્ચશે, પછી પાછા બનાવવા માટે ખર્ચશે. એટલે એમને તો કોઈને પૂછવાનું છે જ નહીં, એમની કોઈ જવાબદારી છે જ નહીં કે અમે કઈ રીતે વાપરીશું પૈસાને, ક્યાંથી લાવીશું. લોકોના જ પૈસા એ લોકો વાપરે છે. જવાબદારોને બચાવવા માટેની આ પ્રયાસો છે. જવાબદારો સામે આ સરકાર કે આ અધિકારીઓ કોઈ પગલાં નહીં લે. જે તે વખતે થેનારસન સાહેબ ડેપ્યુટી કમિશનર હતા, જે અહીંયા કમિશનર રહી ચૂક્યા છે, જિગ્નેશ પટેલ જે ડેપ્યુટી સિટી એન્જિનિયર હતા, મૌલિકભાઈ વ્યાસ જે ડેપ્યુટી સિટી એન્જિનિયર હતા અને મેટલ ડેપોના ઇન્ચાર્જ હતા, એવા લોકોને આ લોકોએ સિરપાવ આપવામાં આવ્યો છે અને એડિશનલની પદવી આપવામાં આવી છે. નૈનેશભાઈ દોશી એ વિજિલન્સની અંદર ડેપ્યુટી સિટી એન્જિનિયર હતા ઇજનેર ખાતા તરફથી, એમને પણ એડિશનલનું પ્રમોશન આપવામાં આવેલું છે.